તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત રાજુલા પોલીસે CEIR portal તેમજ ટેકનિકલ સોર્સના માધ્યમથી પાંચ મોબાઈલ ફોન તેમજ ઈ-કોપની મદદથી બે મોટરસાયકલ મૂળ માલિકને શોધી પરત આપતી રાજુલા પોલીસ ટીમ. મહેરબાન ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબનાઓએ ભાવનગર રેન્જના જિલ્લામાં મિલકત ગુમના બનાવમાં સત્વરે મિલકત શોધી મૂળ માલિકોને પરત કરવા તથા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સાર્થક કરવા સૂચના આપેલ હોય. જે અન્વયે મહેરબાન અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબ તેમજ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વલય વૈદ્ય સાહેબ સાવરકુંડલા વિભાગનાઓ દ્વારા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હતું. જે અન્વયે રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.એમ. કોલાદરા સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શનથી રાજુલા પોલીસ સ્ટેશનમાં CEIR પોર્ટલમાં મોબાઈલ ફોન પડી ગયેલની એન્ટ્રી કરેલ, જેમાં એક અરજદાર શ્રી જોરુભાઈ ટપુભાઈ વાળા રહે રાજુલા વાળાનો સેમસંગ A032 Galaxy mobile phone કિંમત રૂપિયા 7,000નો પડી ગયેલની CEIR પોર્ટલમાં 123512 નંબરથી એન્ટ્રી કરેલ, જ્યાં મોબાઈલ ફોન ટ્રેસ થતા પરત મેળવી અરજદારને પરત સોંપી તેમજ અરજદાર શ્રી રાજેન્દ્રસિંહ જયવંતસિંહ ગોહિલ રહે રાજુલા મન મંદિર 1 વાળાનો Vivo T3X 5G mobile phone કિંમત રૂપિયા 13,000નો પડી જતા CEIR પોર્ટલમાં 303512 નંબરથી એન્ટ્રી કરેલ, જ્યાં મોબાઈલ ફોન ટ્રેસ થતા પરત મેળવી અરજદારને પરત સોંપી તેમજ રાજુલા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન Infinix Note 40X 5G mobile phone કિંમત રૂપિયા 9,000નો મળી આવતા, જે ટેકનિકલ સોર્સના માધ્યમથી મૂળ માલિક ગોસ્વામી મિતુલ બળદેવગીરી રહે કોડીનાર, જિલ્લા ગીર સોમનાથ વાળાને શોધી પરત સોંપી તેમજ વિવો T1 mobile કિંમત રૂપિયા 14,000નો ફોન મળી આવતા, જે ટેકનિકલ સોર્સના માધ્યમથી મૂળ માલિક વિપુલભાઈ બાવચંદભાઈ ઢાપા રહે લોટપુર, તાલુકા જાફરાબાદવાળાને શોધી પરત સોંપી તેમજ મોટોરોલા Edge 40 mobile કિંમત રૂપિયા 8,000 મળી આવતા, જે ટેકનિકલ સોર્સ માધ્યમથી મૂળ માલિક હિતેશભાઈ નથુભાઈ રાઠોડ રહે કોવાયા, તાલુકા રાજુલાવાળાને શોધી પરત સોંપી તેમજ રાજુલા હિતેશ મોલ પાસે 3 દિવસથી પડી રહેલ મોટરસાયકલ, જેના RTO register number GJ 14 AF 1500, જેની કિંમત રૂપિયા 20,000નું ઈ કોપમાં સર્ચ કરતા મૂળ માલિક એભલભાઈ ખોડુભાઈ ખુમાણ રહે સાવરકુંડલાવાળાઓએ મોહમ્મદ મોહસિન મિયાદા ચૌહાણ રહે રાજુલાને વેચી નાખેલ હકીકત જણાવતા અરજદારનો સંપર્ક કરતા અરજદાર મોટરસાયકલ ભૂલથી ત્યાં મૂકી જતો રહેલનું જણાવતા પરત સોંપી તેમજ રાજુલા પોલીસ સ્ટેશનમાં BNSS કલમ 35(1)(e) 106 મુજબ કબજે કરેલ મોટરસાયકલ, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 04 BD 3768, જેની કિંમત રૂપિયા 25,000, વાહનના મૂળ માલિક જયંતિભાઈ દામજીભાઈ વેગડ રહે ટાણા, તાલુકા શિહોરી જિલ્લા ભાવનગરવાળાઓનો સંપર્ક કરી આધાર પુરાવા રજૂ કરતા પરત સોંપી આપી. આમાં કુલ પાંચ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 51,000 તથા બે મોટરસાયકલ જેની કિંમત રૂપિયા 45,000 મૂળ માલિકને પરત આપી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ખરા અર્થમાં સાર્થક કરેલ છે. કામગીરી કરનાર અધિકારી શ્રી કર્મચારીઓ પૈકી રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.એમ. કોલાદરા સાહેબની સૂચના અને માર્ગદર્શન નીચે સર્વેલન્સ સ્કોડના હેડ કોન્સ્ટેબલ મધુભાઈ નથુભાઈ પોપટ તથા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ વિક્રમસિંહ ગોહિલ તથા હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ ભાયાભાઈ વાળા તથા હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ નાનજીભાઈ બામણિયા તથા હેડ કોન્સ્ટેબલ મનુભાઈ રામભાઈ માંગાણી તથા પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ ગણેશભાઈ બારૈયા તથા પોલીસ કોન્સ્ટેબલ રવિરાજભાઈ બાબુભાઈ વરુ તથા પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ હસમુખભાઈ મહેતા દ્વારા કરવામાં આવેલ છે.